જો ભાઈ માંડવાનું છે બધું. હા મન તો અહીં જો, અહીં જો, જો જો જો, વાહ. હા
આમ જો બધું બધી વસ્તુ છે. બે જવાય.
એટલે
આમાં શું છે? આવું
એ તો શું કહેવાય કે ફટાકડા વાળા લાવ્યા છે, દોરીવાળા ફટાકડા.
અરે વાહ, દોરી વાળા. હમ લગ્નમાં ફોડવાના.
હાલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મજામાં? બધાને હર હર મહાદેવ ને જય મોગલમાં. નવા બ્લોગ વિડીયોની અંદર તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો ભાઈ મસ્ત મજાનું છે ને, આપણે સાડા પાંચ જેવું થયું છે ને વીજપડી ગયા હતા અને શું કહેવાય પૂંજા પવન બધું શરીફળ ને એવું બધું વસ્તુ લેવા ગયા હતા. અને ભાઈ શું કહેવાય કે જો માંડવા રોપી દીધા છે, જો ગાળા ફિટ કરી દીધા છે અને ગાળા ફિટ કરી દીધા છે. અને ભાઈ વીજપડી ગયા હતા થોડી ઘણી ખરીદી કરવા, કારણ કે આ શરીફળ ને એવું બધું લેવા જતા પૂંજા પવન એવું. પમદી છે ને પાછો માંડવો છે એટલે નજીક આવી ગયું છે બધું. અને હજી આવ્યા જ છીએ કે વિડીયો સવારમાં ચાલુ કર્યો નહોતો મેડમે, કારણ કે અહીં ઘરનું કામ હોય ને એટલે. અને ભાઈ ચેનલમાં પહેલી વાર આવતો હોય ને તો જરાક સબસ્ક્રાઈબ કરજો ભાઈ, અને થોડોક સપોર્ટ આપજો અને વિડીયો શેર કરજો ભાઈ. જો આપણી ગાડી આમ પડી છે અને મેડમ શ્રી છે ને આમ મંતુભાઈ માથા ઓળવી જાય છે. જો કેવું લાગ્યું તમને કમેન્ટ કરી દેજો બધાય. ચેનલમાં પહેલી વાર આવતા હોય તો બધા કમેન્ટ કરજો, ખાસ કરીને કોઈ કમેન્ટ કરતું નથી. અને આ વસ્તુ લેવા જતા, આ વસ્તુ કંઈ ખોલી નથી હજી, આગળ ખોલશે તે પાછો હું વિડીયો સ્ટાર્ટ કરી. મેડમ શ્રી ઇધર આ જાઓ. જો મંતુભાઈની તો મંતુભાઈ અહીંયા હાલો તો અહીંયા હાલ. એટલું વસ્તુ લેવા ગયા હતા, કારણ કે છે ને કેટલા વાગે ગયા હતા? ત્રણ ત્રણ સાડા ત્રણે ગયા હતા. લે વાહ, તો અહીં શું કરવા આવ્યો? હે લગ્ન કરવા આવ્યો? હે લગ્ન કરવા આવ્યો? વાહ, તમારે કેદી આવું કે કેતો તમારે કેદી આવું બધાને લગ્ન કરવા? હાલો લગ્ન કરવા કે ફેમિલીને કે હાલો લગ્ન કરવા બધા. તો ફેમિલી મન મંતુભાઈ કહે છે હાલો તમે બધાય લગ્ન કરવા. અને ફેમિલી તમે બધા છે ને અમને બધાને સપોર્ટ કરો ને એવો ને એવો સપોર્ટ બધા કરતા રહેજો અને વીડિયો બધા શેર કરજો. કોઈ વીડિયો શેર કરતા નથી ને શું કહેવાય કે કમેન્ટ કરજો બધા, ખાસ કરીને શેર ફતે કરજો પાછા. શેર કરો એટલે આમાં શું કહેવાય સબસ્ક્રાઈબ ભાઈ થોડા ઘણા વધે અને થોડી ઘણી ફેમિલી આપણે વધી જાય, કારણ કે બહુ ઝાઝો સમય થઈ ગયો છે. આપણે સબસ્ક્રાઈબર છે ને હમણાં થોડા ઓછા આવે છે, આવતા નથી. અને મેડમ શ્રી જો માથું વળવે છે, વળાઈ ગયું માથું. કાં
હાલો ફેમિલી, જય માતાજી, જય મોગલમાં. અને હાંજ પડી ગઈ ને આ જો કાસડો સવારે વાળવાનો, સાંજે ખોલવાનો.
<laughs> કામ કામ લગ્નમાં શું હોય? હા
કેમ કે કોઈ મશીન કે બીજું કોઈ ન હોય તો આખો દીનું કામ કરીએ, સવારથી જાગીને સાંજ સુધી બીજું કામ કામ લગ્ન જાય એટલે કાલની પરમ દિવસથી ચાલુ.
એને છે ને શું કહેવાય કે કામ કરતી હતી ને તે અત્યારે છે ને વિડીયો ચાલુ નહોતો કર્યો. મેં કીધું લાય હું ચાલુ કરી નાખું.
અને આરે ગીત વાગતા હતા પછી
આમ જો ગીત વાગતા હતા. સનસેટ જો ભાઈ કેવો જોરદાર છે, દેખાતો હોય તો જો મસ્ત છે, કાંઈ ઘટે નહીં એવો. અને શું કહેવાય ભાઈ, ગાળા ખોલી દીધા છે કાં? શું કહેશો તો ફેમિલીને શું કહેશો?
એક ગાળો ફોડી દીધો અહીંયા જો. કાંઈ નહીં, ફેમિલી સપોર્ટ આપતી રહી એમ.
હા હાલો લગ્ન કરો.
અને બધા લગ્ન કરવા હાલો, મજા આવશે હો. તમારે ડીજે બીજે બધું છે,
આ ભાઈને જો સાંડલો કરજો એમ કે
એનું પણ ન સડે બેટા. આમ જો આ કેટલું ઓરીને લાવ્યા માંડવાની વસ્તુ હો,
તારે સાંડલો કરવો છે? જો આ માંડવાની વસ્તુ લાવ્યા છે કાં જોર
બધી માંડવાની વસ્તુ છે, શ્રીફળ જાનના ને બધા.
બધું આવી ગયું. પછી શું કહેવાય કે અમારે ધોળા ધોળી નહીં ને પછી એટલે
અને આ માંડવાની પૂજાની વસ્તુ આજ આવી.
પૂજાની વસ્તુ બધી છે. અને ભાઈ આ છે ને અમારે નાવાનું ગાળવાનું આવે એવું છે બધું. હા
અમે જ નાઈ રહી તે બપોર પડી જાય.
હું
હમ
જો આમાં તારું ઓલું નાખેલું છે, શું કહેવાય?
બોડી લોશન
હા
આમાં છે
હા એમાં છે. ખોલ તો બધું બધું ખોલ તો.
જો ફેમિલી, અહીંયા બોડી લોશન લાવવાનો ટાઈમ નતો. બધું ખોલું
હા ખોલ.
બે જવાય.
એટલે
આમાં શું છે? આવું
એ તો શું કહેવાય કે ફટાકડા વાળા લાવ્યા છે, દોરીવાળા ફટાકડા
અરે વાહ, દોરી વાળા. હમ લગ્નમાં ફોડવાના પેલા ખબર છે.
લગ્નમાં ફોડવા.
હું અહીંયા નહીં ફોડું, ફટાકડા નથી બેટા.
ફટાકડા નથી, ફટાકડા નથી, ફટાકડા નથી.
આમાં પાન ફાંકી માવો મસાલો,
પાન ફાકી મસાલો. આવી જાઓ વરાજા સાહેબ, ઇધર આ જાઓ. વરાજાભાઈ છે ને આટા મારે છે.
પછી આ કંઈક કાગળ લાવ્યા છે લારીમાં પાથરવા.
હા લારીમાં પાથરવા લાવ્યા છે.
પછી આ ગોળ માંડવાની લાપસી કરવી પડશે ને એટલે ગોળ લાવ્યા.
હમ હમ એવું બધું લાવ્યા છે અલગ અલગ. એમાં ફ્રૂટ છે,
આમાં પાંચ ફ્રૂટ છે,
કારણ કે ગોરદાદા મેંગું એ લાવવું પડે ને કા.
હારા લાવ્યા ને પછી કાલનો દી રાખવાના, પરમ દિવસે સવારે જશે.
હારા હારા છે, હારા છે.
ઓહો, બધો સામાન મંડપ મુહૂર્ત નો.
જો લે આમ રાખ. જો ભાઈ માંડવાનું છે બધું. હા મન તો અહીં જો, અહીં જો, જો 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 વાહ. હા
આમ જો બધું બધી વસ્તુ છે માંડવાની. મારું તો કાંઈ નીકળું જ નહીં.
તારું નીચે છે.
લે આના પચાસ રૂપિયા જ લે.
સિત્તેર રૂપિયા લઈ ગયો મારી પાસે.
કોણ લઈ ગયું સિત્તેર રૂપિયા?
હાલે ફોન કરીને કે ને કેમ એટલા બધા
અફઝલભાઈ પચાસ રૂપિયાનું આવે એમ કે કેમ સિત્તેર રૂપિયા લઈ ગયા?
એમ કે કેમ પૈસા તમે વધારે લેવા મળ્યા છો અમારી પાસે? એની કે બહુ ઝાઝા પૈસા લેવા મળ્યા છો. એમ કે લેવાનું બંધ કરી દેવો અમે એને કે એને ઠપકો આપી દઈએ.
આજ લીધું તું ખેલે
ઓશકેલે હાલે.
કરી હોતી દીધા.
હા મેં કરી કરી જ દેવાનું. દર ખેલે મારી પાસે પૈસા લઈ લે. અને આ જો એની માટે હાલે.
એટલે મારે કેવું છે, પચાસ વાળું કેમ સિત્તેર રૂપિયા દીધું?
લાવો તો ભાઈ કે લાવો તો.
હાલો, આ પસાવાળાના સિત્તેર રૂપિયા કેમ લીધા? તો સીવણનું તો હું વાંચ ખેલે સીવણનું લઈ જ ગઈ હતી તમારા પડખે.
એ વધુ પૈસા લેવા મળ્યા છે આપણે.
કાંઈ એવું ન હોય લોવડી લાગે તો ખરા ને.
હા ભાઈ જો. હમ વાહ હા,
તો સાઠ રૂપિયા લેવાય, દસ વાય તું લે, ઓછા લેવાય.
જા ભાઈને સોંપડ્યું હતું ને, જો કેવું થયું. હા જો,
તો એ તો જોઈ મેં આજ વાપરું છું.
ભાઈ નવું હોય જો.
ઈ તો
ભાઈ મને સોંપડે જો.
હા, એ ગેરંટી તો હોય જ.
હા મને સોંપડે જો કે છે જો. વાહ,
હા હા, પૂરાને વાપરવાનો ડબ્બો ફ્રીમાં. હે સારું, હાલો.
શું કર્યું?
કંપનીનું છે ને એટલે સીવણનું.
હમ
એમ કીધું કે કોઈ પણ તમને એમ કહે ને પચાસ રૂપિયામાં સાઠ રૂપિયામાં દઈ દો તો પૈસા તમને પાછા દઈ દે હે, અને આ ડબ્બો વાપરવાનો ફ્રીમાં. તો કમેન્ટ કરી દેજો કે આવડો આ હે કેટલા રૂપિયાનો આવે. હાલો,
હા, બધા કમેન્ટ કરજો બધા.
આ સીવોનનું છે, બોડી લોશન સારું આવે છે. આનું મેં આખો ડબ્બો મોટો વાપરેલો છે. ઓસખેલ આપણે એ લેવા હતા, ખબર છે, મોટો આખો વાપરેલો છે, પણ પૂરો થઈ ગયો હતો, પછી આ મંગાવવું પડ્યું.
હા, લાવ્યા હતા. જો આ ભાઈ આ બધું લાવ્યા છે, શું કહેવાય?
ખાવાનું છે જો કા.
હા હા
અને હજી મારે બોલો ઠેલા બધા કપડાં નાખવાના બાકી, હકલ હકલ ઠેલા ઉપર મૂક્યા.
હા, એ દે મને કાલે હું બપોર મૂકી આવું ને, શું કહેવાય, મારે મો
જૂના કપડાં છે ને તો થોડા ઘણા મૂક્યા હોય એમ.
મારે મોજડીને એવું લઈ આવું ને, ઘરે પીડ્યું છે પાછું.
મમ્મીને જ્યારે આવવું હોય તો સાંજે આવવું હોય તો ગીત ગાવા બે બે દી
આ સાંજે તો ફોન કરવી જ થાય, બે દી આવે જ થાય,
બે દી લઈ આવવાનું,
બે દી આવે તો થાય. તો કાંઈ નહીં, આજ જાય ને તો શું કહેવાય કે ફેમિલી વીડિયો તમને સારો ગમ્યો હોય ને, આપણે શું કહેવાય છે આ છે ને મોટી ક્લિપ બનાવી નાખી, તે કાંઈ ચાલુ કર્યું.
બધા પૂછે. પૂરો થઈ ગયો એક હારે કાંઈ ઓલું જ કરવું ને.
હા, એવું છે ભાઈ. અમારે શું કહેવાય, કાયમ બનાવવો પડે ને વીડિયો, એટલે શું કહેવાય કે થોડાક ટાઈમ કાયમ બનાવ્યું તો અમારી ચેનલ મોનિટાઇઝન થઈ જાય, કારણ કે ગયા વર્ષમાં કંઈ થઈ નહીં, આ વર્ષમાં કરી નાખ્યું.
હમ હા લાઈ.
હા.
હા, આ વર્ષે ફેમિલી થોડો ઘણો સપોર્ટ આપો ને, ફર્સ્ટ ટાઈમ અમારે બની જાય આ વર્ષમાં તો અમારે મોનિટાઈઝ. ફેમિલી આજનો વિડીયો અહીંયા સુધી આવો જ કાંઈક હતો. તો કાંઈ નહીં ફેમિલી, ખાસ રિક્ષા જવા દો, ખાસ કરીને કહી દેજો આજનો વિડીયો તમને કેવો લાગે, સારો લાગે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય Mogal, bye bye. Like share subscribe support આપતા રહેજો, બાય બાય.